સમાચારોની કરીએ શરૂઆત અમરેલીથી. અમરેલીના મૂંજયાસર ગામની શાળામાં બ્લેડ કાંડના મામલે એસીપી જયવીર ગઢવીની પ્રતિક્રિયા સામે આવી છે. પોલીસે બાળકો, વાલીઓ અને શિક્ષકોના નિવેદનો લીધા છે. 20થી 25 બાળકોએ પોતાના હાથ અને પગ પર જાતે જ બ્લેડ મારી હોવાની આ ઘટના સામે આવી હતી. પેન્સિલના શાર્પનરની બ્લેડનો આમાં ઉપયોગ કરવામાં આવ્યો હતો. બાળકોએ 10 રૂપિયાની શરત લગાવી અને આ કૃત્ય કર્યું હતું. જોકે ઘટનામાં કોઈ ગુનાહિત પ્રવૃત્તિ સામે આવી નથી, પરંતુ શાળા દ્વારા પણ આ મામલાને ઢાંકવામાં આવ્યો હતો. વાલીઓને પણ બાદમાં જાણ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ ટાસ્ક આપતી વિડીયો ગેમ રમતા હોય તેના દ્વારા આ ઘટના થઈ હતી. એક બગસરાના વિદ્યાર્થી દ્વારા વિદ્યાર્થીઓને કહેવામાં આવ્યું 10 રૂપિયા માટે તેઓ હાથ પર બ્લેડ મારે અને શાર્પનરની બ્લેડ વડે વિદ્યાર્થીઓએ પોતાના જ હાથ પર જે નુકસાન પહોંચાડ્યું હતું. ત્યારે હવે પોલીસે બાળકો, વાલીઓ અને શિક્ષકોના નિવેદન લીધા હતા.
બગસરા પોલીસ સ્ટેશનના મોટા મુંજિયાસરની એક ઘટના સામે આવી છે, જેનામાં મોટા મુંજિયાસરની જે પ્રાથમિક શાળા છે એનામાં ધોરણ 1થી 8ના જે વિદ્યાર્થીઓ ભણે છે એનામાંથી 20થી 25 આશરે જેટલા બાળકો છે એમણે પોતાના હાથ પર આ બ્લેડ મારેલી છે. અને આ જે ઘટના બની છે એનું મુખ્ય કારણ એવું છે કે જે બાળકો છે એ પોતપોતાની જોડે રમતમાં એકબીજા જોડે શરત મારે, બેટ મારે કે જો તું આ હાથમાં જો પોતાની રીતે બ્લેડ મારીશ તો એને 10 રૂપિયા નહીં આપવાના, જો ન મારે તો એને બ્લેડ આપવાનું. એટલે ઇન અ વે ડેર જેવું છે આ ગેમ. જે બાળકો છે એ પોતાની રીતના આવી રીતના જે પોતાના હાથમાં છે એ આવી બ્લેડ મારેલી છે. શાળાના જે પ્રિન્સિપલ છે એમને 18 કે 19 તારીખે આ ઘટનાની જાણ થયેલી. 21 તારીખને એમણે જે શાળાના જે વાલીઓ છે એમની મિટિંગ બોલાવી અને એનામાં તાલુકા જે કેળવણી નિરીક્ષક છે રમેશ માલવિયા એ પણ હાજર રહ્યા હતા અને બધા બાળકોને અને વાલીઓને જાણ કરવામાં આવી હતી અને જે બાળકો છે એમણે પણ ભવિષ્યમાં આવી કોઈ પણ કૃત્ય નહીં કરે એવી બાંહેધરી આપી હતી. એઝ ઓફ now video ગેમનો કોઈ રોલ સામે નથી આવ્યો અથવા કોઈ પણ બાળકે કોઈ મોબાઈલમાંથી જોઈ અને આવું શીખ્યા હોય એવું અત્યાર સુધીમાં જાણ નથી કરી. પણ આ જે છે એમણે બધાને સાંભળી સાંભળી અને ક્યાંકથી કર્યું હોય એવું લાગે છે. પણ એઝ ઓફ now video ગેમનો અથવા મોબાઈલનું આનામાં કોઈ રોલ સામે આવ્યો નથી.